આજરોજ Navsari Stationery Merchant Manufacturing Association દ્વારા નવસારીની હોટલ ફનસિટી ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા બે ત્રણ વર્ષથી Navsari ખાતે સ્ટેશનરીનો ધંધો કરતા વેપારીઓ અને ખાનગી શાળાઓ વચ્ચે ખાનગી શાળાઓ દ્વારા પોતાની શાળાના વિદ્યાર્થીઓને વેચવામાં આવતી નોટબુકો, ચોપડીઓ અને અન્ય શિક્ષણ સામગ્રીના વેચાણ બાબતે ઘર્ષણ ચાલી રહ્યું છે. પરંતુ આ પરિસ્થિતિ બાબતે શિક્ષણ વિભાગ કે શાળાઓ તરફથી કોઈ પણ જાતનો હકારાત્મક પ્રતિભાવ ન મળતા આજે Navsari Stationery Merchant Manufacturing Association દ્વારા Navsari નજીક આવેલી હોટલ ફનસિટી ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારીના સ્ટેશનરીના ધંધો કરતા એંસી જેટલા સભ્યોમાંથી મોટાભાગના સભ્યો હાજર રહ્યા હતા અને તેમણે નવસારીની ખાનગી શાળાઓ દ્વારા વિદ્યાર્થીઓના વાલીઓને શાળામાંથી જ નોટબુકો, ચોપડીઓ તેમજ અન્ય સાધન સામગ્રી લેવા માટેની ફરજ પડાતી હોવાનું જણાવ્યું હતું. શાળાઓ જ જો આ પ્રમાણે ધંધો કરે તો આગામી સમયમાં સ્ટેશનરીનો ધંધો કરનારા વેપારીઓનો ધંધો બંધ થઈ જાય તેવી પરિસ્થિતિમાં આવે તેવું જણાવ્યું હતું. તેમણે એવું પણ જણાવ્યું હતું કે શાળાઓ દ્વારા વેચવામાં આવતી સ્ટેશનરીની સામગ્રી બજારમાં મળતી સામગ્રી કરતાં મોંઘી હોય છે, પરંતુ વાલીઓની મજબૂરીનો લાભ લઈ કેટલીક ખાનગી શાળાઓ આ પ્રમાણે ધંધો કરતી આવે છે અને આ બાબતે છેલ્લા ચાર વર્ષથી સંબંધિત તંત્રને આવેદનપત્ર પણ આપવામાં આવ્યા છે અને વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યા હોવા છતાં આ સમસ્યાનો કોઈ પણ જાતનો નિકાલ ન આપતા આજે આ પત્રકાર પરિષદ બોલાવી અને લાગતા વળગતા તંત્રને તેમજ શાળાઓના સંચાલકોને એક મેસેજ આપવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ટૂંક સમયમાં આ અંગે નિકાલ નહીં આવે તો સ્ટેશનરી એસોસિએશન દ્વારા ધરણા પ્રદર્શન સહિતના પગલાઓ લેવામાં આવશે તેમ પણ તેમણે જણાવ્યું હતું.
અને હું Navsari સ્ટેશનરી એસોસિએશનનો પ્રમુખ છું અને અમારું એસોસિએશન છેલ્લા ચાર વર્ષથી એક્ટિવ છે. અમારી જે લડત ચાલતી હતી કે સ્કૂલમાં સપ્લાય થઈ રહી છે અને સ્કૂલમાં અમારો માલ જે અમે દુકાનોમાં વેચીએ છીએ, જેનો અમે સ્ટોક રાખીએ છીએ, તે ડાયરેક્ટ સ્કૂલવાળા કમિશન બેઝ પર કંપનીઓમાંથી ખરીદીને વાલીઓને એમઆરપી ટુ એમઆરપી આપીને લૂંટી રહ્યા છે. તે હવે બંધ થવું જોઈએ. હવે એના સામે અમારું એસોસિએશન કડક પગલાં લેવા જઈ રહ્યું છે. જે પણ સ્કૂલોની અમને આવા સમાચાર મળશે કે અમને ખબર પડશે, એ સ્કૂલોની બહાર અમે અ, એમને જે જે પાસ થયો જે જીઆર પાસ થયો છે તેની એક કોપી આપીશું અને બહાર એ સ્કૂલના બહાર અમારા વેપારીઓ પ્લસ મીડિયા અમે ધરના પર બેસવાની તૈયારીમાં છીએ. જે મંદીનો માહોલ હીરાના અ, ધંધામાં આવ્યો છે તેવો જ માહોલ સ્ટેશનરી અને બુક્સના ધંધામાં પણ આવી રહ્યો છે. અમારા ધંધા સિત્તેર ટકા, લગભગ સિત્તેર ટકા ઉપર ધંધા તૂટી ગયા છે, કારણ કે અમારો ધંધો શિક્ષકો, ટ્રસ્ટીઓ અને પ્રિન્સિપલો કરતા થઈ ગયા છે. હવે એમને પણ આ અમારો આ મેસેજ છે, વોર્નિંગ સમજો તો વોર્નિંગ છે કે તમારી સ્કૂલના બહાર અમે ધરના પર બેસીએ એના કરતાં અમારો ધંધો અમને કરવા દો. તમારું કામ ભણાવવાનું છે, તમે.
સ્ટેશનરી એસોસિએશન મર્ચન્ટ્સનો હું સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. અમારો મુખ્ય મુદ્દો ઘણા વખતથી એક જ છે કે સ્કૂલમાં થતી આ ધંધાકીય પ્રવૃત્તિ જે છે જેને લઈને અમારો કેટલા વખત વિરોધ છે અને એ પ્રવૃત્તિના કારણે છેલ્લા કેટલા વખતથી અમારા વેપારીઓનો ધંધો જે છે પડી ભાગ્યો છે અને વેપારીઓ બીજા ધંધા તરફ વળી રહ્યા છે. તમે જોતા જશો કે સ્ટેશનરીની કોઈ પણ દુકાન નવી ખુલતી નથી. એનું કારણ એક જ કે ધંધો હવે રહ્યો જ નથી. તો હવે વેપારીઓ કરે શું? એક બાજુ ભાડાના પૈસા ચૂકવવાના, બીજી બાજુ માણસોના પગાર આપવાના, આ બધી વસ્તુ બહુ ઇફેક્ટ કરી રહી છે. એના કારણે ધંધો આજે ખરાબ જ થઈ ગયો છે. છ મહિના સુધી ગરાગી રહેતી જ નથી માણ, કારણ કે છ મહિના સુધીનો ખોરાક સ્કૂલ વાળા આપી દે છે, એટલે બજારમાં જે વિદ્યાર્થીઓ કે વાલીઓ આવો જો ખરીદી કરવા માટે ત્યાં આવતા જ નથી. તો અમારા ધંધા પર એની ખૂબ અસર મોટી પડી. જ્યારે સ્કૂલમાંથી થતી સપ્લાય, સ્કૂલમાંથી જે ધંધો થાય છે, કારણ કે એ લોકોએ કોઈ પગાર નથી રાખવાના માણસો, નથી જીએસટી ચૂકવવાનો, નથી બિલ આપવાનું, તો એ લોકો આખો પ્રોફિટ એ લોકો પોતાના નામે કરી રહ્યા છે. તો એ અમારી વિનંતી છે કે આવી સ્કૂલ પર જે ધંધાકીય પ્રવૃત્તિ છે તે બંધ થાય એના માટે જીઆર પણ પાસ થયેલો છે અને એ જીઆરની કોપી અમે દરેક સ્કૂલોને આપેલી છે. પણ છતાં ઘણી ખરી સ્કૂલો હજુ સુધી આ જીઆરને કાગળ સમજીને એ લોકો ગણગારતા નથી અને આવી ધંધાકીય પ્રવૃત્તિ ચાલુ રાખેલ છે. જેને લઈને અમે આગામી દિવસોમાં અમે દરેક સ્કૂલમાં ફરીથી આ જીઆર આપીશું, આ ડીઓ સાહેબને મળીશું અને કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપીશું અને જરૂર પડે તો સ્કૂલોની બહાર અમે ધરણા પણ કરીશું. તો અમારી આ દરેક મીડિયા થકી દરેકને અરજ છે કે આવી ધંધાકીય પ્રવૃત્તિ સ્કૂલમાંથી બંધ થાય અને અમારા વેપારીઓને સહસહયોગ આપે એવી અમને વિનંતી કરીએ છીએ.
Report, N T C News, Navsari.